નમસ્તે મિત્રો, નમસ્તે મિત્રો. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં ઠેઠ દ્વારકાથી બાળક રહી ગયું છે. 37 વર્ષની ઉંમરે 1341 બીટા એચસીજી અને આનો રિપોર્ટ છે. આપ જોઈ શકો છો કે સરસ બાળક રહી ગયું છે. તારીખ સાથે સંપૂર્ણ માહિતી રજિસ્ટર્ડ એમડી ડૉક્ટર દ્વારા રિપોર્ટ કરવામાં આવ્યો છે. કન્ફર્મ પ્રેગ્નન્સી છે અને તમે જોઈ શકો છો કે અહીં કન્ફર્મ બાળક છે. ટાઈમ, સમય, તારીખ, રિપોર્ટ ડિગ્રીવાળા ડૉક્ટર સાથે ક્યારે બાળક મૂકવામાં આવ્યું હતું એ પણ અહીં તમને અમને બતાવી રહ્યા છીએ. બીટા એચસીજીનું ક્યારે રિપોર્ટ આવશે, કઈ રીતે બધી દવા દેવામાં આવે છે, કેટલી સલાહ અમે પર્સનલી આપીએ છીએ એ પણ સમજાયું છે. દવા કઈ રીતે બધું ઇન્જેક્શનને બધું વ્યવસ્થિત રીતે સમજાવી અપાયું છે. બ્લડ રિપોર્ટ થવામાં આવ્યા છે. લગ્નના 9 વર્ષે 37 વર્ષની ઉંમરે દ્વારકાથી બાળક રહી ગયું છે અને ખૂબ ખૂબ રાજી છે દર્દી. બધા જ બ્લડના રિપોર્ટ થયેલા છે. બધું જ પારદર્શકતાથી, વીર્યનો રિપોર્ટ પણ થયેલો છે. પારદર્શકતાથી સંપૂર્ણ ટ્રાન્સપરન્ટ સાથે કામ કરવામાં આવ્યું છે અને આ બધા જ કાગળ રિપોર્ટ સાથે પેશન્ટને પહેલાં જ પ્રયત્ને પ્રેગ્નન્સી MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં રહી ગઈ છે. અહીં આપ જોઈ રહ્યા છો કે પેશન્ટને 3 બાળકો રહી ગયા છે. તો ત્રણેય બાળકો એમને સરસ છે. આ 1 નંબરનું બાળક છે, આ 2 નંબરનું બાળક છે અને આ 3 નંબરનું બાળક છે. તો મિત્રો, સરસ 3 બાળકો એક જ પ્રયત્નમાં અને વિશ્વના સૌથી ઓછા દરે સૌથી શ્રેષ્ઠ રિઝલ્ટ આપતું, ઉપરાંત સૌથી સારા સાધનો ઉપયોગ કરતું અને બધું જ પારદર્શકતાથી વાત કરતું, ટ્રાન્સપરન્ટ જે છે આ છે, આપ જોઈ શકો છો. અને બધી જ માહિતી સાથે કોઈ પણ જાતના કોઈ જૂઠા દાવા કે વધારે પડતા પૈસા નહીં લેવાની દાનત સાથે અમે MADHUDEEP IVF test ટ્યુબ બેબીમાં કામ કરીએ છીએ. અમારો મોબાઈલ નંબર છે 9106221013. બીજો નંબર છે 9974864644. MADHUDEEP IVF અને test tube baby hospital, Panwadi Chowk, Bhavnagar, ST bus સ્ટેન્ડની સામે છે. આપ ચાલીને એસટી બસ સ્ટેન્ડથી કે રેલવે સ્ટેશનથી અમારા દવાખાને આવી શકો છો. અમારો ટાઈમ સોમથી શનિ સવારે 10થી 1નો હોય છે અને આપ આવો ત્યારે ધક્કો ન થાય એટલા માટે પહેલાંથી નામ નોંધાવું અને ટાઈમ લઈને આવો, જેથી કરીને આપને ટાઈમ બગડે નહીં અને ડૉક્ટર હાજર હોય ત્યારે જ આપ મળી શકો. ખૂબ ખૂબ ધન્યવાદ.